ડભોઈમાં માં ગઢ ભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા એપીએમસી ગ્રાઉન્ડ ખાતે નવરાત્રી મહોત્સવની તડામાર તૈયારીઓ કરાઈ શરૂ. માથે તિલક વિના ગરબામાં પ્રવેશ નહીં. ડભોઈ દર્ભાવતી નગરીમાં આગામી નવરાત્રી પર્વને લઈ આયોજક મંડળ દ્વારા તડામાર તૈયારીનો પ્રારંભ કરાયો છે. ડભોઈમાં ધારાસભ્યના પ્રમુખ સ્થાને છેલ્લા પાંચ વર્ષથી માં ગઢ ભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવની ઉજવણી એપીએમસી મેદાન ખાતે કરાય છે, ત્યારે વર્ષ બે હજાર પચીસની તડામાર તૈયારીઓ શરૂ કરાઈ છે. દર્ભાવતી નગરીના ગરબા મહોત્સવમાં આ વર્ષે અલગ જ આકર્ષણ હશે. ડભોઈ દર્ભાવતી ખાતે ધારાસભ્ય દ્વારા સતત છઠ્ઠા વર્ષે ગરબા મહોત્સવનું આયોજન કરાયું છે. દર વર્ષની જેમ આ વર્ષે એપીએમસી મેદાન ખાતે તડામાર તૈયારીનો પ્રારંભ થયો. આ વર્ષે દેશભક્તિ થીમ સાથે ઓપરેશન સિંદૂરના સન્માનમાં વિશેષ ડેકોરેશન સાથે ગરબા ગ્રાઉન્ડ અને બેઠક વ્યવસ્થા કરાશે. વિશાળ ગરબા ગ્રાઉન્ડ સાથે પીએસ કલાવૃંદના પલક સોની અને ગ્રુપ દ્વારા સંગીત અને ગરબાની રમઝટ બોલાવશે. આગામી બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થતા માં આદ્યશક્તિના નવલા નોરતામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમશે, ત્યારે સુવિધાને ધ્યાનમાં રાખી વિશેષ આયોજન કરાઈ રહ્યું છે. માં ગઢભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા ગરબા મહોત્સવ બે હજાર પચીસને લઈ સતત રાત દિવસ એક કરી કાર્યકરો મેદાન ખાતે હાજર રહી આયોજન કરી રહ્યા છે. આ વર્ષે યુવકોને તિલક લગાવી અને ટ્રેડિશનલ વસ્ત્ર પહેરીને જ આવવું તેવો આગ્રહ રખાયો છે. આ વર્ષે નવરાત્રિનો મહોત્સવ અગિયાર દિવસનો હોવાથી ખેલૈયાઓ સુંદર રીતે ભાગ લઈ શકે તેવું આયોજન આયોજક મંડળ દ્વારા પ્રમુખ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની આગેવાનીમાં કરાઈ રહ્યું છે.
બોલો અંબે માત કી જય. ખેલૈયાઓ બે હજાર પચીસ માટે તૈયાર થઈ જાઓ. માં ગઢ ભવાની દર્ભાવતી કલ્ચર ગ્રુપ દ્વારા આ વખતે શાનદાર જોરદાર અહીં આગળ આયોજન કરવામાં આવ્યું છે. સિંદૂર ઓપરેશનના થીમ ઉપર આખું સ્ટેજ અને ગ્રાઉન્ડને સજાવવામાં આવ્યું છે. અમારા લોકલાડીલા માનીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા અમને માર્ગદર્શન મળી રહ્યું છે. અમારી યુવા ટીમ સવારથી અહીંયા આગળ ખડે પગે તૈયાર રહે છે અને આ ગરબા અમે કંઈક નવીન રીતે કરવા જઈ રહ્યા છે. આ વખતે આપણને વડોદરાના પલકબેન સોની દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવશે, એટલે આપ સૌ તૈયાર થઈ જાઓ. અંબાલાલ કાકા જેટલું બી કહેતા હશે કે વરસાદ પડશે, વરસાદ પડશે, ડભોઈમાં વરસાદ પડવાનો નથી, એટલે આપ આપની તૈયારીમાં લાગી જાઓ અને જોરદાર ગરબા રમવાની તૈયારી ચાલુ કરો. જય.
આજે ઘરે શું નવું કરવામાં આવ્યું છે?
અમે આ વખતે ઓપરેશન સિંદૂરના થીમ ઉપર આખા ગરબાના આખું સ્ટેજ અને આખું ગ્રાઉન્ડ અમે એ પ્રમાણે સજાવવાનું છે.